ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કર્યા. તો વ્હીકલ ગુજરાત ચેનલ તો બધાને રામ રામ. તો નંબર એક ઉપર ફોરવીલ ટેલર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટેલર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો નવા ટાયર છે બંને, કે ટેલરમાં સડો નથી. લુકુસ ટેલર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. આ ખોડિયાર કંપનીનું ટેલરની માત્ર કિંમત રાખેલી છે પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફોરવીલ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભાણવડ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, ગાય, ભેંસ, ગાડી, કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણે આ વોટ્સઅપ પર લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ટેલરની ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.